નસવાડી તાલુકાના કુપ્પા ગામના રહીશો આજે પણ રસ્તાથી વંચિત છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ વિકાસ અહીંયા નથી પહોંચ્યો. અહીંથી ફક્ત 1.5 કિલોમીટર દૂર સુધી, એટલે કે સાંકડીબારી સુધી સરકારે રસ્તો બનાવ્યો છે. કરોડોના ખર્ચે સાંકડીબારી સુધી રસ્તો બનાવ્યો, પરંતુ 1.5 જ કિલોમીટર દૂર આવેલા કુપ્પા ગામે આ રસ્તો નથી પહોંચ્યો અને માટે અહીંના રહીશો અન્યાય થયો હોય તેવા આક્ષેપ કરી રહ્યા છે. સાંકડીબારી સુધી 6 કિલોમીટરનો રોડ સરકાર દ્વારા બનાવવામાં આવ્યો છે, પરંતુ આ સાંકડીબારીથી 1.5 જ કિલોમીટરના અંતરે આવેલું છે કુપ્પા ગામ અને જ્યાં રહે છે 25 જેટલા પરિવારો, 25 જેટલા મકાનો અહીં આવેલા છે. આ નર્મદા નદીના કાંઠે વસેલું કુપ્પા ગામ જે વર્ષોથી અનેક વિકાસના કામોથી વંચિત છે. અહીં લોકોની ઘણી બધી સમસ્યા છે. અહીં પીવાનું પાણી નથી. ખાસ કરીને વાત કરીએ તો પાસે જ નર્મદા ડેમ આવેલો છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે અને ત્યારે લોકોનું કહેવું છે કે આટલો મોટો વિકાસ જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી, નર્મદા ડેમનો કરવામાં આવ્યો છે, તો ત્યાં વસેલું એક ગામ તેને વિકાસથી વંચિત કેમ રાખવામાં આવ્યું છે? સાંકડીબારી સુધીના રસ્તાની વાત કરીએ તો સાંકડીબારી સુધીનો લગભગ 6 કિલોમીટરનો જે રસ્તો છે તે પાકો બનાવવામાં આવ્યો છે. કરોડોના ખર્ચે આ રસ્તાનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ સાંકડીબારીથી ફક્ત 1.5 કિલોમીટરના અંતરે આવેલું આ કુપ્પા ગામ કે જ્યાં કાચો રસ્તો છે, આ 1.5 કિલોમીટરનો કાચો રસ્તો અને જેના કારણે લોકોને ખૂબ જ હાલાકી પડે છે. જ્યારે આ કુપ્પા ગામમાં કોઈ બીમાર પડે તો કાચા રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ થાય છે અને એક ઝોલીમાં નાખીને કુપ્પા ગામમાંથી બીમાર વ્યક્તિને કે પછી જેને હોસ્પિટલ લઈ જવાની જરૂરિયાત હોય એ તમામને ઝોલીમાં નાખીને સાંકડીબારી સુધી લઈ જવા પડે છે. પાણીની પણ સુવિધા નથી, પાણીથી પણ તેઓ વંચિત છે અને માટે થોડો ખર્ચો કરીને કુપ્પા ગામનો 1.5 કિલોમીટરનો જે રસ્તો છે તે પાકો બનાવી આપવામાં આવે તેવી માંગ કુપ્પા ગામના લોકો કરી રહ્યા છે.
અમારા રસ્તો આ સાંકડીબારીથી પૈસો ખરો, પણ અહીંથી 1.5, 2-2.5 કિલોમીટર જેટલો હજી છે બાકી. હજી રસ્તો બન્યો નથી આટલો, 2-2.5 કિલોમીટર જેવા જોડી દીધું છે, પણ આ તો કૂપા તો બાકી છે, રસ્તો બન્યો નથી હજી. સરકાર પાસે માંગણી તો રસ્તો વહેલી તો કેમ રસ્તો બનવું જ જોઈએ એમ. અમારો રસ્તો બને તો સારો. એક કે બન્યો જ નથી ને રસ્તો, કશું જ બન્યો નહીં. આ રસ્તો બનવું જ જોઈએ, બાકી ને સરકારને ચાલે નહીં એમ.